માતાનામઢ ગ્રામ પંચાયતમાં ગ્રામસભા બોલાવવામાં આવી. આજરોજ માતાનામઢ ગ્રામ પંચાયતમાં ગ્રામસભા બોલાવવામાં આવી હતી, જેમાં વહીવટી સરપંચ પ્રવીણકુમાર વી મુડિયા, તલાટી સહમંત્રી એસ વી મુડિયા, વાસ્મોમાંથી યુનિટ મેનેજર દીપલબેન, માજી સરપંચ કાશમભાઈ જાડેજા, મહિપતસિંહ એસ, ફિરોજભાઈ, નુરલીભાઈ, હુસેનભાઈ, સલીમ કુંભાર, હાજીભાઈ કુંભાર, અરજણભાઈ, હીરાભાઈ, સમીરભાઈ વગેરે હાજર રહેલ હતા. તેમજ કેટલાક મુદ્દાઓને લઈ ઠરાવ થયેલ હતો. ગત ગ્રામસભા બહાલી, લૂઝ પ્લાસ્ટિક વપરાશ પ્રતિબંધ, ઘન પ્રવાહી કચરો તે જગ્યા બાબતે, એડીએફ પલ્સ અસર પ્રાઇઝિંગ રાઇઝિંગ જાહેર કરવા બાબતે, મનરેગાનું કામ 2024-25નું આયોજન પ્રમુખ સ્થાનથી રજૂ થઈ તે તેમજ પબ્લિક દ્વારા કેટલાક મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી, જેવા કે પાણી લાઇન અને ગટર, સ્વચ્છતા અભિયાન, કચરાનો નિકાલ, મફતનગરમાં જાડી કટિંગ, જાહેર રોડ ઉપર માતાના મઢથી ખાટલા ભવાની રોડ ઉપર જાડી કટિંગ, માતાના મઢમાં પશુ ડો નથી. Report by Adam Notiyar, Kutch Care TV News, Matana Madh.
આજ રોજ તારીખ 25/7/2024 માતાનામઢ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વહીવટ સરપંચશ્રી તથા તલાટી મંત્રી તથા ગ્રામજનો હાજર રહેલા હતા, જેમાં અમુક મુદ્દાઓ ગ્રામસભામાં ઠરાવ કરવામાં આવેલ તેમજ અન્ય પબ્લિક દ્વારા મુદ્દા ચર્ચા કરવામાં આવેલ. Report by Adam Notiyar, Kutch Care News, Matanamadh.